ધોરાજી ખાતે હોળી નિમિત્તે સી સી અંટાળા પરિવાર દ્વારા ફુલફાગ રેસિયા મનોરથનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું.
મારું નામ સી સી અંટાળા, ધોરાજી, જિલ્લો રાજકોટ. હુતાસણી 2024 એની પૂર્વ સંધ્યાએ પરમ પૂજ્ય અભિષેક બાબાના આશીર્વાદના આજ્ઞાથી ધોરાજી ખાતે જય પાર્ટી પ્લોટમાં અમે મનમોહન રસિયા ફાગોત્સવ એટલે કે રસિયાનું આયોજન કરેલું, જેની અંદર આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં ખૂબ જ હજારોની સંખ્યાની અંદર માતાઓ, બહેનો, રાજકીય આગેવાનો અને વલ્લભકુળના તમામ સ્વરૂપો મોટી હવેલીના પધારેલ અને ખૂબ જ બધાએ આનંદ ઉત્સાહ, જાણે કે આજે જ ધૂળેટીનો દિવસ હોય એટલો બધો બધાએ આનંદ લીધો. અને આ અહીંયા જે કાંઈ અમારા આમંત્રણને માન આપીને આવ્યા હોય અમારા સગાસ ને એ.
શ્રી વીર અબડા અડભંગ દાદાનો 764મો જન્મોત્સવ, સંવત 2080 ફાગણ વદ એકમ, તારીખ 26/3/2024 મંગળવાર. સંતોના આશીર્વચન. રાત્રે 10 કલાકે ભવ્ય સંતવાણી. કલાકાર નિમંત્રક શ્રી વીર અબડા અડભંગ સ્મારક ટ્રસ્ટ, સ્વર્ગસ્થ જાડેજા જુવાનસિંહજી હમીરજી પરિવાર, સ્વર્ગસ્થ જામ નવઘણસિંહજી પ્રાગજી પરિવાર, રણજીત ટ્રાન્સપોર્ટ રાજકોટ, સ્વર્ગસ્થ અબડા પાંચુભા કાનજી પરિવાર, અબડા જખરાજી નારણજી. દાદાશ્રીના પૂજારી જંગમ શંકર દેરુના જય માતાજી.